નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એમએસ ચોવીસ ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના ટીંટોઈ ગામે આજરોજ બંધારણ દિવસ નિમિત્તે છવ્વીસ નવેમ્બર ઐતિહાસિક અને ક્રાંતિકારી દિવસની ઉજવણીના ભાગરૂપે ડો. બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ ટીંટોઈ દ્વારા છવ્વીસ નવેમ્બરે સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં આજરોજ સવારે સાડા આઠ વાગ્યા વાગે ભીમ ધ્વજવંદન કરી નવ વાગે પુષ્પાંજલિ તથા દીપ પ્રાગટ્ય કરી સંવિધાન સન્માન સભા યોજવામાં આવી હતી, જેમાં ગામના તમામ યુવાનો, વડીલો જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભારતનું બંધારણ આવો.
આ કાર્યક્રમનું સફળ આયોજન ડો. બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્સવ સમિતિ ટીંટોઈ એ કર્યું હતું.
અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ,
રિપોર્ટ એસ એ ખેરાડા, અરવલ્લી. દેશ વિદેશની ખબરો માટે જોતા રહો એમએસ ચોવીસ.
સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની દરજ્જા અને તકની પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે એવી વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીએ છીએ. જય ભીમ, જય ભીમ. जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
એક જ સાહેબ, બાબા સાહેબ, એક જ સાહેબ, બાબા સાહેબ. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा. બાબા સાહેબ અમર રહો, બાબા સાહેબ અમર રહો. આજ રોજ ભારતનો સંવિધાન દિવસ છે. ઓગણીસો પચાસની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લેખિત બંધારણથી સમગ્ર વિશ્વનું મહાન લોકશાહી દેશ માટે બંધારણ બનાવવામાં આવ્યું હતું. આજે પંચોતેરમો વર્ષ જઈ રહ્યું છે ત્યારે આજ રોજ ટીંટોઈ ગામે બાબા સાહેબ આંબેડકર ચોકમાં આજે સંવિધાન દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આજે બાબા સાહેબના સ્ટેચ્યુને પુષ્પાંજલિ કરી અને ધ્વજવંદન કરવામાં આવ્યું છે અને સમગ્ર ટીંટોઈ ગામના વડીલો, યુવાનો અને માતાઓ અત્રે ઉપસ્થિત થઈ આજના દિવસને ઉજવવામાં આવી રહ્યો છે. આજનો દિવસ સમગ્ર વિશ્વ માટે, નારીના મુક્તિ દિવસ માટે અને સમગ્ર પીડિત, શોષિત અને સમગ્ર દેશના બંધારણને અમલમાં મૂકવા માટેનો પર્વ કહેવાય એવો દિવસ હતો. આજના દિવસે સમગ્ર રાષ્ટ્રને બાબા સાહેબ આંબેડકરે સંવિધાન આપ્યું છે અને એ સંવિધાનથી, એ કાયદાથી સમગ્ર વિશ્વનું લોકશાહીનો જે આજે દેશ છે ભારત, એ ઉજવી રહ્યો છે. જય હિન્દ. જય હિન્દ.